સમગ્ર ગુજરાતની પ્રજાને મારા નવઘણજી ઠાકોરના જય દ્વારકાધીશ, જય માતાજી. આજનો વિષય છે પ્રજાના હિતમાં કયા નિર્ણય સરકાર જલ્દી લે તો ગુજરાતની પ્રજાને લાભ થશે. સૌ પ્રથમ તો ઘણા સમયથી ગામડાની અંદર વહીવટદારોનું શાસન છે, તલાટીઓ. એટલે સરકાર શ્રી તાત્કાલિક ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત એટલે કે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ વહેલી તકે યોજવામાં આવે તો પ્રજાને તેમના ગામની અંદર તેમના ઘેર બેઠે સુવિધા મળી શકે. બીજા નંબરની અંદર ધોરણ એકથી બાર સુધી સમગ્ર ગુજરાતમાં શિક્ષકોની ઘટ છે, એ તાત્કાલિક યુગતા મુજબ સમગ્ર ગુજરાતના ટોટલ ગામડામાં સરકાર સર્વે કરીને ધોરણ એકથી બાર સુધી તમામ શિક્ષકોની વિષયવાર ભરતી કરે. પૂરતા શિક્ષકો હોય તો ગ્રામ્ય વિસ્તારના વિદ્યાર્થીઓને સારું શિક્ષણ મળી શકે. આ બીજા નંબરનો મુદ્દો ગામડાના લક્ષી અગત્યનો છે. ત્રીજા નંબરનો મુદ્દો, સરકારે એક સહેલો રસ્તો અપનાવેલો છે, કરાર આધારિત ભરતી. કરાર આધારિત ભરતી કરવાથી શિક્ષિત ઉમેદવારો છે એમની મજાક છે. એટલે ગુજરાતના તમામ ડિપાર્ટમેન્ટોની અંદર કરાર આધારિત ભરતી બંધ કરીને રેગ્યુલર ભરતી કરવી જોઈએ. અઢારમી તારીખે ટેટ પાસ અને ટાટ પાસના ઉમેદવારોએ આંદોલન કર્યું. સરકારે તાત્કાલિક કેબિનેટ મિટિંગમાં ઠરાવ કર્યો કે સાત હજાર પાંચસો અમે જગ્યાઓ રેગ્યુલર ભરીશું. તો એક બાજુ સાડા સાત હજાર જગ્યાઓ રેગ્યુલર ભરવાનું કહો છો, એક બાજુ અગિયાર હજાર ઉમેદવારો જે જ્ઞાન સહાયક તરીકે ભર્યા છે, કરાર આધારિત ભર્યા છે, અગિયાર મહિનાના કરારથી ભર્યા છે, એ લોકોનું શું? બીજું, સમગ્ર ગુજરાતની અંદર વહીવટી પ્રક્રિયાની અંદર પચાસ ટકા તમામ જગ્યાઓ ખાલી છે અને જગ્યાઓ પૂરેપૂરી ભરવામાં આવે તો અનામત વર્ગમાં આવતો સમાજ, ઈબીસીમાં આવતો જનરલ સમાજ હોય, ઓબીસીમાં આવતો સમાજ હોય, એસસીમાં આવતો સમાજ હોય, એસટીમાં આવતો સમાજ હોય, તો આ સમાજોને અનામતના કોટા પ્રમાણે આ સમાજોને તેનો લાભ મળી શકે. બીજો અગત્યનો સવાલ કે રાજસ્થાનની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર છે તો સાડી ચારસો થી પાંચસો રૂપિયામાં ગેસનો બાટલો આપે છે. એની ગુજરાતમાં પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, એ ગેસનો બાટલો હજાર રૂપિયામાં આપે છે. એટલે એક જ પાર્ટીનું શાસન બે રાજ્યોમાં, જોડે જોડ બે સરકારો છે, ગુજરાત અને રાજસ્થાન, નજીક નજીક, બેની સીમ પણ ભેગી છે. તો એક રાજ્યમાં પાંચસો રૂપિયા બાટલો મળે, એક રાજ્યમાં હજાર રૂપિયા બાટલો મળે. તો રાજસ્થાનમાં પણ તમારી સરકાર છે, ગુજરાતમાં પણ તમારી સરકાર છે. કો તો ગુજરાતમાં પાંચસો રૂપિયા કરજો રાજસ્થાન પેટર્ન મુજબ, કો તો રાજસ્થાનમાં હજાર રૂપિયા કરજો. ગુજરાતી હજાર રૂપિયા ખર્ચા, રાજસ્થાન વાળા હજાર રૂપિયા ખર્ચા. એક દેશ એક કાનૂન હોવો જોઈએ. ડીઝલ પેટ્રોલ જીએસટી ના દાયરામાં લાવો તો સારામાં સારો ગુજરાતની પ્રજાને ફાયદો થાય. સંપૂર્ણ શિક્ષણનું પ્રાઇવેટીકરણ બંધ કરો. પ્રાઇવેટીકરણના કારણથી અમીરોની તિજોરીઓ ભરાય છે અને ગરીબોનો સોબેડો તૂટે છે. સમગ્ર ગુજરાતની સાડા છ કરોડ પ્રજા છે, એમાં સાડા છ કરોડ પ્રજાની અંદર અમીર લોકો કદાચ પચાસ લાખ હશે, એનાથી બે નંબરની કેટેગરી વાળા અમીર લોકો એકાદ કરોડ હશે, તો આખા ગુજરાતમાં દોઢ કરોડ અમીર હશે. બાકીના પાંચ કરોડ લોકો તો હોજે શીશડી ભેળી કરવા માટે આખો દિવસ દોડ્યા મળી જાય છે. એટલે સરકારને આ બધા આમ જનતાના પાસાનો વિચાર કરી અને આઈપીએસ અધિકારીઓને હું વિનંતી કરું છું કે તમે મંત્રીશ્રીઓને સલાહો આપો છો, તમે થોડા એસી રૂમમાંથી બહાર નીકળી અને ચાલીસ ડિગ્રી ગરમીમાં ગામડામાં ફરો બેટાઓ, ખબર પડે કે ગામડામાં ખેતી કેમ થાય છે, ગામડામાં કેમ રહેવાય છે, ગામડાનું જીવન કેવું છે, ગરીબનું જીવન કેવું.
કોઈ ગરીબ ઘરની મુલાકાત લો, એના પાંચ બાળકો હોય, પૂછો કયા ધોરણમાં ભણે છે, કયા વિષયમાં ભણે છે અને માસિક ખર્ચો કેટલો થાય છે અને વાર્ષિક ખર્ચો કેટલો થાય છે, એનો અંદાજ તો કોઈક દિવસ મેળવો. એ સમગ્ર ગુજરાતની પ્રજાને હું વિનંતી કરું છું કે વિધાનસભાનું ઇલેક્શન આવે, લોકસભાનું ઇલેક્શન આવે, કોઈ પણ ઇલેક્શન આવે તો આ બધા મુદ્દાઓ સાઈડમાં જતા રહેશે અને કોઈક નવું ટંટ આવે એનાથી પ્રજા ભોળવાઈ મત આપી દેતી હોય છે. બીજું, સમગ્ર ગુજરાતના પાટીદાર સમાજને મસ્તક નમાવીને વિનંતી કરું છું કે જ્યારે જ્યારે ખેડૂતોનો કોઈ પણ પ્રશ્ન હોય, કુવાઓનો મીટર કાઢવાનો, બોરોનો મીટર કાઢવાનો, હોર્સ પાવર આધારિત કરાર, આ બધી ફેસિલિટી મેળવવા માટે જે પાટીદાર સમાજે આંદોલન કર્યું. જ્યારે જ્યારે ગુજરાતમાં પાટીદાર સમાજે આંદોલન કર્યું છે ત્યારે સો ટકા વિજય મેળવ્યો છે. એટલે પાટીદાર સમાજને હું વિનંતી કરું છું કે ગુજરાતના ખેડૂત દેવામાં ડૂબી ગયેલા છે. દર વર્ષે એકત્રીસ માર્ચ આવે એટલે એક લાખ રૂપિયાની લોન હોય, સાત હજાર બેંકનું વ્યાજ અને સાત હજાર રૂપિયા કોઈક સાહુકારને આલવાનું, પાંચ હજાર રૂપિયા વર્ષે દલાલ હોય વચ્ચે હોય લે, એટલે ખેડૂત ત્રીસ હજારમાં પડે છે. તો ભારત દેશની અંદર જે જે રાજ્યોની અંદર કોંગ્રેસની સરકારો છે તો દેવો માફ કરવામાં આવ્યા છે, જે ભાજપની સરકારો છે એ દેવો માફ કરવામાં આવ્યા નથી. એટલે સમગ્ર ગુજરાતની પ્રજા આગામી તાલુકા જિલ્લાની અને સ્થાનિક સ્વરાજની ચૂંટણી દિવાળી ઉપર આવશે. ગામે ગામ ઠરાવ કરીને સરકારને લેટર લખો, અમારા મુદ્દાઓનું નિરાકરણ લાવો તો જ અમારા ગામમાં મત માગવા આવજો. ઘેર બેઠા સીધા દોર આ લોકો થઈ જશે. એટલે સમગ્ર ગુજરાતની બુદ્ધિશાળી શાણી પ્રજા, વિવેકી એ લોકોનું હું વિનંતી કરું છું કે નાના મોટા પ્રશ્ન, સમાજ હિતના પ્રશ્ન લઈ અને મોમેન્ટ ચલાઈ અને એનું ફળદાયી પરિણામ લાવો એ વિનંતી કરું છું. મારા વિચારો સાથે જે ભાઈઓ સંમત હોય એ વધુમાં વધુ પરિવાર સુધી મારો વિડિયો મોકલી આપજો, મારા વિચારો મોકલી આપજો. તમને યોગ્ય લાગે તો સાથ આપજો. સૌને જય દ્વારકાધીશ. નવઘણજી ઠાકોર.